પ્લેન ક્રેશની ઘટના બની, અનેક લોકોના સપના ક્રેશ થઈ ગયા, અનેક લોકોના પરિવાર ક્રેશ થઈ ગયા. એ બધાની વચ્ચે ત્યાં હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીઓથી લઈને જે હમણાં જ ડૉક્ટરી કરવા માટે અહીંયા આવ્યા છે, એ બધા લોકોને એક મેસમાંથી ખાવાનું પહોંચતું હતું. એ મેસ પર plane crash થયું અને પછી એમને જે જમાડતા હતા એ હવે જતા રહ્યા છે. અહીંયા અનેક પરિવાર જે ડીએનએ ટેસ્ટ માટે આવ્યા છે, એમને આ ડૉક્ટર બધા મળવા આવ્યા છે. બધા ડૉક્ટરના આંખમાં આંસુ છે. ઘટના કરુણ છે એટલે આંખમાં આંસુ આવવા એ સામાન્ય હોય છે. આપનું શું નામ છે?
મારું નામ ડૉક્ટર બ્રિજેશ જાસોલિયા છે.
અને તમે કેટલા સમયથી અહીંયા ભણી રહ્યા છો?
હું 2015થી અહીંયા ભણી રહ્યો છું.
અને આખી ઘટના બની ત્યારે તમે ક્યાં હતા? અને એક પહેલાં ડૉક્ટરના પર્સપેક્ટિવથી સમજીએ કે આખી ઘટનામાં તમે આખી રાત કેવી રીતના કામ કર્યું, કારણ કે ઇમરજન્સીથી લઈને બધાને અહીંયા બોલાવી દેવામાં આવ્યા હતા.
જી, સૌપ્રથમ તો જ્યારે ઘટના બની ત્યારે અમે અમારું જે ઓપીડી હોય છે, રૂટીન વર્ક, એ 1થી 2નો લંચ ટાઈમ હોય છે, તો 1 વાગ્યા સુધીનું કામ પતાવીને અમે પરત ફરી રહ્યા હતા જમવા માટે. અને ત્યારે અમને આવા ન્યૂઝ મળ્યા કે આવી ઘટના થઈ રહી છે. અને ત્યારે બહાર જોયું તો આકાશમાં ધુમાડાઓ હતા ઘણા બધા. એટલે પછી બધી ભાગમદોડને પછી બધું કામ શરૂ થયું ત્યારથી. અને ત્યારથી લઈને હું એઝ અ સાયકિયાટ્રિસ્ટ છું, અહીંયા સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટર તરીકે ડ્યુટી પર છું. અને અહીંયા સ્પેશિયલી રિલેટિવ્સ માટે ગોઠવેલું છે, જે સેમ્પલિંગનું, ડીએનએ મેચિંગનું ને એમના માટે. રિલેટિવ્સ ઘણા બધા હલી ગયેલા હોય છે ઇમોશનલી પણ, તો એમના સપોર્ટ માટે અને એ રીતે અહીંયા અમે ઓન ડ્યુટી પછી કાલે ત્યારથી જ થ્રુ આઉટ રહ્યા છીએ, દિવસે પણ અને રાત્રે પણ. અને આજનો દિવસ પણ જે રીતે રિલેટિવને જોઈએ છીએ તો લાગે છે કે અહીંયા જરૂર રહેશે, તો હજી અમે અહીંયા જ એમના માટે છીએ.
ઘણા બધા ડૉક્ટર્સના પણ મૃત્યુની આશંકા છે કે જે આ ક્વાર્ટર્સમાં રહેતા હતા કે હોસ્ટેલ પાસે રહેતા હતા.
હા, એ એવું કહી શકાય, કેમ કે જે વિમાન છે, જે પ્લેન છે એ અથડાયું, એ જે બિલ્ડિંગ હતું એ અમે જે જમતા હતા અને તમે જેમની સાથે વાત કરી તો એ અમારું મેસ બિલ્ડિંગ હતું. તો ત્યાં ઘણા બધા માસીઓ અમારા કે જેનું અમે અત્યાર સુધી ત્યાં અમારું જમવા જતા હતા મેસ બિલ્ડિંગ, અને બીજું એક બિલ્ડિંગ પણ હતું જે ક્વાર્ટર્સ હતું, તો એમને અથડાયા તો ઘણી બધી ઈજાઓ પહોંચવાની આશંકા છે.
આપનું શું નામ છે?
મારું નામ નિધિ છે.
અને નિધિબેન, માથી દૂર હોઈએ અને માનું ખાવાનું આપણે ગોતતા હોઈએ જ્યાં પણ જઈએ, અને ત્યારે આ એક મેસ એવી હોય કે જ્યાં તમને એવું થાય કે અહીંયા ખાવાનું મળે છે. જે માસી, જે બા બધા લોકો ખાવાનું બનાવતા હતા એ પણ એ બિલ્ડિંગમાં હતા, જેના પરિવારને તમે મળવા માટે આવ્યા છો. એમના પરિવારની સ્થિતિ અત્યારે શું છે? કારણ કે તમે તો એમને ઓલમોસ્ટ રોજ મળતા હશો.
અત્યારે એમાં એવું છે કે અમે લોકો ટિફિન મંગાવતા હતા ડાયરેક્ટ વોર્ડમાં અને ઓલવેઝ રવિભાઈ આપવા આવતા હતા. મને તો હજી 2 મંથ્સ જ થયા છે એમની જોડે, પણ એમ એવું લાગતું કે હા, મેં એમનું એટલે જ બંધાયું હતું કે એમ જસ્ટ એમ ઘર જેવું લાગતું હતું. અને અત્યારે રવિભાઈની હાલત જોઈને બહુ દુઃખ થાય છે કે એમની જોડે આવું બન્યું.
બાકી અહીંયાની પરિસ્થિતિ કેવી છે? ગઈકાલથી તમે પણ ડ્યુટી પર હશો.
હમણાં હાલત તો થોડી ગંભીર છે. હજી અમુક લોકોના કોઈના કોઈ આઈડેન્ટિફિકેશન એવું મળ્યું નથી, બહુ ઓછા લોકોના મળ્યા છે. ઘણા બધા અમારા યુજી સ્ટુડન્ટ્સ ઇન્જર્ડ છે, એ લોકો બી હમણાં એડમિટ છે.
અનેક લોકો એવા છે કે જે અહીંયા દૂર પોતાના ઘરથી દૂર રહેતા હતા અને પછી પોતાના ઘરથી દૂર રહી અને આ બધા જ લોકો એવા હતા કે જેમને ખાવાનું પીરસતા હતા, એ હવે નથી રહ્યા, એને મળવા માટે અહીંયા આવ્યા છે.